હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? તો ફાઇનલી બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગી હશે 4 ને જો ફ્રી થઈને બહાર આવી ગઈ. તો આજે મારે સાવણો બનાવવાનો છે. આપણે આવડા જે નાળિયેરીના તાલા હોય એ ઉપરથી ફેર્યા છે, તો એનો સાવરણો બનાવવાનો છે. તો જો મમ્મી અહીંયા બેસી ગયા છે સાવણો બનાવવા. એ તો ક્યારના બેસી ગયા છે, હું ક્યારની આવતી હતી પણ છે મારા બાવડે આપણે જે માઇકની પિન આવે ને એ હરખી ચડતી નહોતી, એટલા માટે છે ને મારે થોડું કમ મોડું થઈ ગયું. તો જો મમ્મી અહીં બેસી ગયા છે સાવરણો બનાવે છે. મમ્મી આટલા જ છે સાલા કે હજી છે?
એમ તો હારા હારા લે.
હે કેમના મમ્મી ખાલી હારા હારા લઈ આવ્યા છે. હાલો હવે હું પણ મમ્મીને ફટાફટ હેલ્પ કરાવું એટલે ફટાફટ હાવણો બની જાય. તો જો એટલા છે તો હાલો ફટાફટ આપણે હાવણો બનાવી લેવી. તો કોણ કોણ અમારી જેમ આવી રીતે નાળિયેરના ઓલા હોય એનાથી હાવણો બનાવે? આ જો કે હાવણો આનો જ બને, પણ અમે તો જો આવી રીતે હાવણો બનાવી છીએ. હાલો ફટાફટ અમે હાવણો બનાવી લેવી. તો જો છે ને બાકી હળિયું મોટી મોટી જાડી જાડી આપણે આવડા ઓલા જે બહારથી હાવણા થઈ ને એ આના જ હાવણા આવે જો કે. તો એટલે છે ને અમે છે ને ને પેલા અમારા ચોમાસું આવ્યું ને પેલા અમે બે હાવણા બનાવ્યા હતા, તો અત્યાર સુધી આયેલા. હવે પાછા બનાવી નાખી તો હાલે હાવણા. તો અમે છે ને હમણાં અમારા કાલા છે ને હમણાં એટલા બધા હેઠા ફેરાશે ને તો છે ને હાવણા બની જાય. પછી ઉપાધિ નહીં. ઓલા હાવણા તો આપણે મોંઘા આવે ને હરખા હાલે નહીં, અને આ હાવણા તો છે ને આપણે હાલે હોતા ઘરના બનાવેલા હોય ને હાવણા. એ આપણે ઓલા હાવણાની જેમ આને પણ બાંધી દેવાના. આપણે એમ ઓલામાં વાળાથી બાંધેલા આવે, આપણે એક બીજું બાંધી દેવાનું.
ઝીણા.
ઝીણા.
ગોતી ગોતી નાનો.
ઝીણા છે ને એટલે હરખો ન હોય થાય. એમ તો હાલે એમ છે, બહુ વાંધો નથી હવે સેજ નહીં. બાકી જાડા હોય ને તો છે ને મજા આવે ને મમ્મી બનાવવાની.
ભાઈ ભાઈ.
જાડા હોય ને તો. મમ્મી આમાં આપણે એકાદ બે હાવણા કલર ખાવે તો આખું વરણનું હાલે.
ચાલો કાપીએ જા.
હે?
ગોતીએ.
મારે ઉપર કેમ ચડવું?
કરાય ને હેઠા.
ઉપર છે મલક પણ છે ને હેઠા પડ્યા નથી. મલકમાં બધા સાલા છે ઉપર ફૂકાઈ ગયેલા, પણ હજી હેઠે પડ્યા નથી એમ મમ્મી કા હેઠે પાડે તો હાવણા કરી નાખું. મમ્મી કે તું ઉપર ચડી જા. મમ્મી ઉપર ચડી જા.
ચડાઈ
પછી એમને હું હેઠે પડી હોય તો હાથ પગ નો ભાંગે.
થાકી જાય, બીજું શું કરું?
એટલું બધું ઉપર ચડાય નહીં નાળિયેર ઉપર.
કઈ તો
પાછી આમ આડા હોડી છે ને એટલે ન ચડી શકે. એક બાજુ બાવળો, એક બાજુ આંબા, એટલે આમાં સડવું કેમ માથે?
વાઈ ગયું પકડાય.
આ બાજુ પણ એ બાજુ ઊંચી છે બહુ.
આમ છે આમ છે.
એમાં ઊંચામાં તો મેં તો કોઈ દી ચડી નથી, ચડતા ન આવડે. આ બાજુ છે ઓલી હા ઓલી છે ને એકલી, એમાં વળી ચડાઈ જાય, પણ એમાંય આપણે થોડુંક રિસ્ક ન લેવાય બાપા, નકર હાથ પગ ભાંગે. રિસ્ક ન લેવાય.
હેઠાથી ગોતીએ 10 બાજુ.
હેઠેથી ઓછા હેઠેથી મળી જાય, બાકી ઉપર ન ચડી જાય. આ હાવ હેલા હાવણા બનાવે ને મમ્મી કા આ સરીખા આમ કરીને સીધા આ જો ફળી નીકળી ગઈ. અને આવડા ઓલા જે પાંદડા હોય ને નીકળી, બીજા હોય ને નકામાં આમ કરીને છે ને. બાકી હવે હેલી સ્ટ્રીક. જે લોકોને અમારી જેમ મન હાળી જ હોય ને હાવણા બનાવજો બધા. એમ કે આપણે ઓલી ખૂણેથી આપણે બહારથી જઈએ આના જ હાવણા હોય, આપણે પાસેથી મોંઘા નહીં ને આ લઈ નહીં હારા, આ તો આ લઈ હારા. આપણે ઘરના હાવણા ને બાકી ગમે એવા, પણ આપણે ઘરના હાવણા હારા ને. પરાણ ઓલું થાય ને એટલે પછી પાકેલા ને બધું ખરી જાય ને મમ્મી. આમાં છે ને હજી ઓલા જે છે ને એટલે બધા હેરાન પછી ફરશે ને મલક બધા, પછી અમે હાવણા બનાવી લેવું પાછા ને મમ્મી. પછી ભલે ને આપણે બાંધીને મૂકી દઈએ, પછી આયલા રાખ. એક હાવણો તૂટે એટલે બીજો લેવાનો, બીજો તૂટે એટલે પછી ત્રીજો લેવાનો, પછી આ મલક હાવણા બનાવી લેવું.
અને માં બહુ કરતા હા.
આપણે ઈરીમાં કરતા, મારે કેવું ઈરીમાં ને ચાલ્યો ઈરીમાં મને હાવણો કરી દેતો.
હા, હવે ક્યાં કરું, બચન બહુ કરતા.
મારે કેવું આજે આ ઈરીમાં જઈને ઈરીમાં મને હાવણો કરી દેતો. એવું થતું હોય કે મને કોઈ કામ આપતું નથી, એમ કરતા એને દયા હોય એટલું કામ કે આલ્યો જ મને હાવણા કરી દેતો.
હવે પસંદ કઈ નહીં, બે હાવણા કરતા.
હા
કામ તો ન હોય, ઉઠીને કામ નીકળે.
હા, એને બેઠા બેઠા ઈ તો જાય, ખાણું તો જાય, આખો દી નો જાય, પણ એને બેઠા બેઠા ખાણું તો વયું જાય.
બેઠા બેઠા કેરા કરે. હા,
તો જો મારો હાવણો નું બધી હળી હોય તો નીકળી ગઈ. એના પાંદડા જો આ બાજુ એટલા ખાઈધા ને મમ્મી એટલા ઓલી બાજુ ખાઈધા. હવે આમાંથી કેટલા હાવણા થાય? એક જ થાય કે બે?
એક જ થાય.
આ એક જ થાય મમ્મી.
થોડોક લઈ તો બે થઈ ગયું.
હવે કઈ સાઈડ છે? હું લઈ આવું.
અમે કે ગોજ
હાલો જઈએ આપણે. તો હાલો હવે હું પણ ચાલુ લઈ આવું પાછું, મળે તો ક્યાંક એટલામાં હોય તો. હવે નહીં
તે તો ખરી, પણ હાલ હોય લઈ ગયું તો મતલબ.
હવે હારું હોય જાડું હોય ને મોટું.
હા, દાંત મોટું
હાલો આપણે હારું હોય ને એવું લઈ આવ.
જા.
તો હાલો જો હવે હું ને મમ્મી બે જાય છે, હવે હાલું ગોતવા જાય છે, તો મળી જાય તો હું મમ્મી બે જાય. જો બધા ઝીણા છે એમ ને?
કાચા.
અચ્છા, આમાં નથી હારું મમ્મી?
એ જે છે.
તો ઈવડી નો હાલે, એમાંથી ના આવડો, એમાં આવડો ઓલો એવડો ઝીણો હાવણો થાય, બીજું શું?
એ ટૂંકો થાય.
હુકો હાલે આપડે ના બાર તો હાલ ટૂંકો હાવણો. અહીંયા છે મોટો છે મમ્મી, જો અહીંથી આપે છે હવે ઠાલામાંથી. અહીંયા છે મમ્મી, જો ઓલામાં મોટી મોટી બાર બાર જો અહીંયા જો આમાં છે આમ મોટી મોટી અહીં રહ્યા. જો મમ્મી આપે છે હવે એમાંથી. તો આમાંથી ને અમારે છે ને હજી બે હાવણા થઈ જાય ને મમ્મી હજી. હા, ઓલો એક આપણો હતો ને એક હજાર અંદરથી થઈ જાય એટલે બે હાવણા થઈ જાય. આમાંથી તો કાઢી લીધા મમ્મી જેટલા હતા ને એટલા આમાંથી ના એ ઓલે પેલા નથી જો આવડે હા હુકાઈ ગયો ને એટલે મસ્તી ના થઈ ગયા. મમ્મી આટલા મૂકી આવું હે ઉકળી જાય ને પછી
હા.
તો વાંધો નહીં. અચ્છા, એટલા મૂકતા આ તો હા વળવા જોઈએ ની.
આમાં કે ભાર હોય ગાંધીની.
એટલે તો હળવા જોઈએ હવે એમ. ભાર તો ન હોય કઈ. હાલો, હું થોડીક મમ્મીને હેલ્પ કરાવી દઉં. જો ઓલું ઓલું છે ને જેમાંથી મલક બધા છે આવી રીતે હળીમાં. હું તને ફટાફટ થાપવા લાગુ મમ્મીને. પછી મમ્મી થાપવાનું
મોટી મોટી લે.
અને જાડી જાડી થાપું ને
ભાઈ.
અહીં મૂકી દઉં. મલક બધી નહીં મમ્મી? હમ બસ એટલે મમ્મી કે એટલે બસ હવે.
તો પાછળ.
હા, તો એમ કરી હવે છે ને ખાસ અમે બે દિવસ પછી બનાવશું. હવે એટલા બસ એટલા નિહાળ્યું હવે આમાંથી કાઢી લે. મેં તો હજી એટલા જ આપ્યા જો. આમ જો મમ્મી. હાલો હવે આપણે જઈએ હળી કાઢવા. હું આવી ગયો પાછી પાટલો લઈને બેસી ગઈ છું. હાલો હવે હળિયું કાઢવા મળી. ખાસ કે કીધું એના બાકી મલક બધું હળિયું બે પાંચ હાવણા મોકલાવું તો ફટાફટ હા,
હમણાં ઘરના માન કરી હે ને પાસે તો મોકલાવું.
ઘરના ફળિયામાંથી આપણે થઈ જાય એમ છે, પણ મને આળસ ચડે ને.
એટલે તો કીધું હું કામ નહીં બોલતું. ખાવાના નથી પસંદ.
નહીં, એમ તો ઉકલે ને હાવણા, મને તો ઉકલે, ફટાફટ જાય જો ને હળિયુમાંથી કાઢવા.
તો હાથ કરી લઈ જતી શું આમ કઈ નહીં આપે.
તો હા થાય એટલે પછી આપણે ચોમાસામાં સેલ આવે ને ત્યારે આપણે ફળિયું ધોવામાં ઉપાધિ નો રે, આપણે ધાબુ ધોવામાં એમાં આપણે જો ને નકરો ખાપ જ આવી જાય જો ને.
બરાબર થાય.
એ હાવણા હોય ને તો છે ને એમાંથી ફટાફટ જાય બધો ખાપ. અમારે સેલ આવે ને ત્યારે છે ને અંદર ખાપ આવી જાય મતલબ બધા. ત્યારે અમે છે ને ધોઈ ધોઈને થાકી જાય. મેં ઉતાર્યો તો વ્લોગ, એ આવી ગયો હશે, તમે બધા જોઈ લેજો જેને આ છે લોકો એ ન જોયો હોય વ્લોગ. અમારે સેલ આવે ને ત્યારે છે ને એટલો બધો ખાપ આવે, જોઈ લેજો. એનો ઉતાર્યો તમને વ્લોગ. પછી મારી હાલત શું થઈ હતી ને જોઈ લેજો બધા એમાં જઈને. એટલે તો આપણે નાળી એટલી સારી હો, એમાંથી આપણે હાવણા બને, પછી આપણે ખોખા પીવા મળે, બધું એમાં ભેગું થાય. પણ આપણે ઉપર અંબાઈ ને એક થાય જાય, ઊંચી હોય ને બહુ એટલે ઉપર આપણે આંબી ન હગી. એટલે હાવ હેઠી હોય ને તો આગળ અંબાઈ છે, પણ આ તો અમારે છે ને એવડી બધી ઊંચી છે, એક જ હેઠી છે, એ ઠેઠ ઓલા ખૂણે છે, જેઠી છે ને. જો ફાઇનલી હવે અમારા પૂરા થઈ ગયા છે કાલા, હે ને મમ્મી? એટલી હોળીઓ અમને માંથી કાઢી લીધી બેઠા બેઠા મેં ને મમ્મી. થોડા કેવા ને ત્રણ હાવણા થાય ને, ત્રણ હાવણા થઈ જાય.
કરીને ખાવના કરીને થઈ જાય.
હજી ભાષા હજી અમે બે ફસી કરશું ને તો આપણે છ હાથ હાવણા થઈ જાય ને મમ્મી?
હા.
છ હાથ હાવણા થઈ જાય. આ હાવણા બનાવીને મજા આવી ગયો. એમ તો આવડે હળી ઉકલે ને એટલે મજા આવે હાવણા બનાવીને ને મમ્મી? તમને ઉકલે?
એ ઓછો.
મમ્મીને ઓછું ઉકલે, મને તો ઉકલે. હા હા, તો આવું તો છે ને મજા આવે હાથ બેઠા બેઠા. આમાંય છે ને હવે ઉનાળાના ખાઈ છે ને બહુ આંબા આવી ગયા ને તો કંટાળો આવે હવે ને મમ્મી? નહીં, આખો દી ન જાય. હા, એક વર્ષનો દીવો એવો હાવ ખાઈ જાય. ઉનાળો આવી ગયા ને ઉનાળાના દી બહુ લાંબા હોય.
તારાથી જાજો નહીં કરવું છે.
હે,
તારાથી જાજો કરવું.
ઈ પેલાનો હતો. હા, પેલાની તમે બધી હળીઓ ભેગી રાખી હતી અને મેં અત્યારે જો એટલી હળીઓ એમાંથી કાઢી. મમ્મી કહે કે મેં ઠાઠી ગાજો કરી લીધો, પણ પેલાની હળી હતી ને એ તો મમ્મી ભેગી રાખતા હતા. એટલે મેં એક એક કાઢી જો એટલી બધી આમાંથી. આમાંથી મારું એક ખાવણું થઈ જાય ને મમ્મી? એક ખાવણાની થઈ ગઈ, મારે એક ખાવણાની થઈ ગઈ જો હળી.
એ બધી કાઢી અને નાખવાનો ઘરે.
અને
હાલો, બની ગયા. મમ્મી, અને હરખા નહીં પાડવા પડે આજ નાલા છે, નાના મોટા
આ કામ કરી કાપવા પણ એક એક થઈ
કેનાથી કાપશો?
ગયું.
હા, એને એના આપી દેજો. આજે છે ને નાના મોટા છે ને, એટલે જ્યાં હરખા કાપવા પડે. એક હાવણો આવડો હાથમાં હાવણો હોય તો આવડો વળવાની મજા આવે, પણ આમ તો આવો જાડો હોય ને આમ. હા હા હા,
કાપી નાખું સાકુ સાકુ ભેગા કરો.
બધું નીકળી જાય. હે, સારું ભેગું કરી લો ના. આ મમ્મી, આવડો હાવણો રાખજો ને મોટો.
તારા હાથમાં રહે.
હા, દઈ જાય. બે હાથેથી પકડશું.
હા.
આનાથી બધું આવી હાટું જાય જો. મસ્ત જાય, એટલો ભેગો ભેગો થઈ ગયો. લે, એટલી વાર મેં એટલે કુસર ભેગો થઈ ગયો. હાલો, હવે ભાઈને દેવી તો કાપી થઈ. હા, મમ્મી કાપી નાખે. અહીં મૂકું. હાલો, હવે આપણે આવડું સરી અને ખાટલા ને એવું બધું મૂકી દેવી. જો આમ પડું આડે ધર.
અહીંયા કોણ આવતો છે?
જો, બે ખાતડા, બે પાટલા, બે સરી મોકલાવ. હાલો, આપણે અંદર મૂકી થઈ. અને આડું તો અંદર ગાયડું નાખી બારા વાહો.
એટલે કોણ આવતો છે?
હાલો, જાય અંદર આપણે. ને તો અહીંયા જ ઉભો. એ એ પોપિયા પોપિયા. આવતા હવે છોટી ગયા તાડું. અય અય અય, આમ અંદર. હાલો હાલો હાલો. નો ના ના, એની હારે બાંધવાનું, એની હારે બાંધવાનું. નો લાવું છે અમારે. હાલ, હવે આપણે જાય બારે. ઓલું ખાપવું છે તરીકે એને પકડવા લાગુ. આ ખાપું એટલે ખપાય ગયા.
કપાઈ.
એટલી વારમાં હું તો ખવા ખાપવાનો છે. તો મમ્મી ખરખા કરી દીધા. આ બધું હું ના બાજુ નાખ્યું. જો, બુઠું કરી નાખો પીઠા એટલી વારમાં બુઠા થઈ ગયા છે. આમ હાલો, હવે છે ને આપણે આને હંજવારે કાઢવાની મજા આવે. એમાં ફળિયામાં હાવણો હોય ને તો હાલે. હાવણાથી ગાય બધું ભાગે ફટ ફટ નારે.
તો જો અમારા હાવણો બની ગયો હે હેને બાકી મસ્તીનો. હવે આમાંથી એમણે એક હાવણાનું કાઢી નાખશે મમ્મી અને બીજા બધા એમનામાં મેં કીધું બાંધીને, એટલે છે ને પછી ટાઈમ લાગે. હાલો આપણે મૂકી દેવી હાવણાનું છે મમ્મી આગળ બાંધી દેવી. આવું હાથમાં ન આવે ને એવી રીતે ગાડી આરું નહીં રહેવા દે. તો ફાઇનલી અમારે હાવણો પણ બની ગયો છે. બસ તો મજા આવી ગઈ. હવે જે છે એને પાછા છ હાથ હાવણા કરી નાખીને તો ઉપાધિ ન દે. ઉનાળો અને શિયાળો અને ચોમાસું તો મારે પાસે ને ચોમાસામાંથી ને અહીંથી કાપ આવે ને આખું તો અહીંયા આમાં રાખું, આખું ફળિયું છે ને એમાં કાપ કાપ આવી જાય, એટલે આપણે હાવણો હોય ને તો કઈ ઉપાધિ ન રહે. તો હાલો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા બાય બાય, જય શ્રી કૃષ્ણ.